પેલું ચકલી અથવાડો બોલ, ચો બનાવે દાદી ગુંદમાં હું?
ખતરનાક.
હા?
ખતરનાક.
ખતરનાક. અરે હું જય માતાજી. હા, પાણી પીવે છે. જય માતાજી. થાળાડો કરે છે, વાંધો નહીં. અને મિત્રો, ખૂબ ખૂબ અભિનંદન છે કે અમારે ભેંસને પાડી આવી છે, તમે જોઈ શકો છો. તો કોંગ્રેચ્યુલેશન બધા લખી દેજો. અને મમ્મી બનાવે છે ગુંદ. શું કરે મમ્મી? ગુંદ ઘોડે. વાહ, મજબૂર ફરે છે બાકી. હા, ના ખોડે ગુંદ. તમે જોઈ શકો છો, મારા મમ્મી બનાવે છે ગુંદ જોરદાર. મારા મમ્મી ગુંદ બનાવે એટલે એક નંબર. હો કેવું ભૈયા? મમ્મી, એક નંબર ને? શું કેવું? હે, આમ પાછળ મારે અમ્મુજી. અરે હું ભણા, ઓ ભણ્યા, ઓ પુષ્પરાજ. હવે ઈન બિન કરીને ક્યાં ફરો છો? તો ગમતા હતા ને, ઈન બિન કરીને ફરો છો. તો મમ્મી ગુંદ બનાવે છે. તો મિત્રો, વિડીયો સાથે જોડાતો રહેજો, જેમ કે ચૂલા ઉપર ગુંદ મૂકવાનો છે અને બનાવીને તમને બતાવીશ કે કેવી રીતે ગુંદ બને છે, શું શું નાખવાનું છે અંદર, શું શું વસ્તુ આવશે અને કેવો લાગે છે, એ બધું બતાવવાનું છે. તો વિડીયો સાથે જોડાતા રહેજો. એક જણે હજી, એક જણે હજી મરી ગયા. રોવાની હો, રોવાની હો. ખબર પેલા વિડીયો જો રોવા મળી. મામા મામા, ગુંદ ખાવો હોય તો આવજો. ભાઈ, અમારે બૂંદ બનાવે છે ભૂંગળા. અમારા ઘરે જાદુ છે, નાનો ભૂંગળો નાખે ને તો ભૂંગળો મોટું બધું થઈ જાય. તો મિત્રો, એ જાદુ જાદુ. આપણે ભૂંગળો આવા ડબ્બા તમારા ઘરે છે? તમારા ઘરે આવા ડબ્બા કોમેન્ટ કરજો. અને આપણે ગુંદ બનાવવાનો છે, પણ પહેલાં નાસ્તા માટે ભૂંગળો તો થોય રસી. અને હવે ગુંદ બનાવે છે. આપણે ભૂંગળું ચેક કરીએ કે કેવું બનાવ્યું છે. રેડી? ખાવું?
હા.
ખાવ લી.
હા.
રેડી. મોળા છે. આ મોળા હોય ને. કોણ? હમ? પૈસા આવી જાય તમારા ખાતા, 15,000 તારા ખાતા મળી જાય. લે ભાઈ, એ ભાઈ, હાલે. મુવા.
ઠંડા પોન, ઠંડા પોન.
તો જય માતાજી મિત્રો, આપણે કીધું હતું કે ગુંદનો વિડીયો ચાલુ છે. તો મમ્મી તો હું બહાર જતો રહ્યો, ફટાફટ તો ગુંદ તો બની દીધો. લો, બનાવીને થાળી મેં ભરી દો, બે થાળી મસ્ત મસ્ત. એક થાળ ભર્યો છે, બે થાળી ભરી છે, એટલે કે ત્રણ ભરી છે. 2 કિલોમાં એટલું થાય, ચમ કે બીજો ગોળ આવે, બધું આવે. હે, રેડી. તો ભણિયા બતાવી દઉં. પહેલાં તો ભણિયા ઝાપડા ચાલુ છે. ભણા શું કરે છે? શું કહે છે? હું અમે શું કહે છે? હા, ઠન એટલે જોરદાર લા ગુંચો લા કરીને બનાવ્યા. હું દાદી બનાવ્યો, દાદી બનાવ્યો. અને તે ચેલો ખાધો, ચેલો ખાધો? આમ મેઠો લાગે કે નહીં લાગતો? ચો બનાવ્યા હું ગુંદ દાદી? હા, અત્વાળ બોલ, હવે અત્વાળ બોલ. ચો બનાવ્યા દાદી ગુંદમાં હું?
ખતરનાક.
હા.
ખતરનાક.
ખતરનાક. અને એમ કે પુષ્પારાજ કે બ્રોડ તારે મસ્ત થઈ આમ કર્યા, પુષ્પારાજ ઝુકેગા ને એમ કે.
ઝુકેગા નહીં.
હા, પછી પેલું ગીત ગા, ઝટકા મશીન નડે છે.
એવું ગાડું હતું.
ઓય ઓછું ગાય કે ઝટકા મશીન નડે છે.
ધક્કામાંથી નડે છે.
ભાઈ નહીં.
ધક્કામાંથી નડે છે.
ઝટકા મશીન નડે છે.
ધક્કામાંથી નડે છે.
પેલું ચકલી બની ઉડી જાઉં, ચકલી બની, ચકલી બની ઉડી જાઉં.
યો બનાય.
હા?
યો બનાય.
વિડીયો બનાવ. હા, તો ચાલુ કરો. લે, ચકલી બની ઉડી જાઉં.
ચકલી બની ઉડી જાઉં.
હો હો હો.
હો હો.
મારા મોમાના ગોમમાં.
મારા મોમાના ગોમમાં.
મારા સુરા મોમાના ગોમમાં.
આવ તારી.
આ તારી.
મારી તાર ગોમમાં એવું.
મારા મોમાના, મારા દાદીના ગોમમાં કો.
તારે તારી દાદી.
હડો ગુંદ ખો, ગુંદ ખો, ગુંદ ખો, ગુંદ ખો. છો ભાઈ, હું દાદી શું કરે? મમ્મી કઈ કરો હતી? જો મારી મમ્મી બનાવે છે જોરદાર ગુંદ. આ એક થાળ, એક બે થાળી છે મેં ઉકાળજી પેઠો ટેપો ટેપો. ગુંદ બે વેળો બને, રાબડો બને અને આવો માત્રાવાળો બને અને લાડવો બને, ત્રણ વિધો બને. બે થાળી હાથમાં લેજી, થાળી હાથમાં લેજી, એ થાળી હાથમાં લે. આમાં શું શું નાખી છે બે?
ટોપરું.
ટોપરું, બીજું?
ગુંદ.
ગુંદ, બીજું?
બદામ.
બદામ, બીજું?
સૂંઠ.
સૂંઠ, બીજું?
કાજુ.
કાજુ, બીજું?
ઘી.
ઘી, બીજું?
ગોળ.
ગોળ. આટલું બધી વસ્તુ નાખવી પડે? ધરાક ના આવે ધરાકમાં?
આવે.
આપણે નોસી હતી, આપણે નોસી તો મમ્મી. હા હા, જોરદાર. તમારે તો મિત્ર, એટલે મિત્ર મોઢામાંથી પોણે આવી ગયું છે કે આમુડો ખાય રડો થાય અને ઓહો, મસ્ત બનાવે છે. તો અમે એક ઢેફું પેઠું ઢેફું ઢેફું ખા આજે મમ્મી.
હા હા, જોરદાર.
ખતરનાક.
મસ્ત બન્યો એમ.
એ મમા.
હા?
મમા, ખતરનાક.
હં?
ખતરનાક.
શું કે?
ખતરનાક.
ખતરનાક બનાવવાનું. દાદી ગુંજો બનાવ્યો.
મટન.
હમ.
મટન.
મસ્ત બનાવજો દાદી, મસ્ત બનાવજો. ચો ભાવે હું એમ કે ખતરનાક. મેઠો હતો, મેઠો હતો, મસ્ત હતો.
બીજો પડો એ તો.
ચો બડે હે?
ઓય પડો.
એટલો બધો બનાવે છે?
હા.
ચલા, એક થાળ ને બે થાળીયું.
એ આ નહીં લાવવાની.
હાલ નહીં હાલો, ખાઈ એટલે આ ખાઈ એટલે હાલ નહીં. હા, વહેલા વહેલા ખાવાનું પડે, તાકાત આવે.
બે જણ કહી રહ્યો હતા.
એવું તમે તો હું તો હવે જ છે. હળવો હળવો બધી, હળવો હળવો. અરે અરે અરે.
તેમાં પ્રેમ કાંઈ.
અરે વાઘ થઈ ગયા. અરે હાય હાય, હવે વાઘ થઈ જાય. હમણાં જોજે, દારૂ પી ગયા. એ એ એ વાઘ થઈ ગયા. એ વાઘ થઈ ગયો. એ વાઘ થઈ ગયા. હમણાં કોઈ આવશે હમણાં.
હમણાં ગોટાવડા ખાય.
હમણાં ગોટવડો ખાયા. એ હે ગોટવડો ખાય. એ વાઘ થઈ ગયો લ્યા.